હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenમાં. એકદમ સરસ હવે કેરી માર્કેટમાં મળવા લાગી છે, તેની જબરજસ્ત રેસીપી લઈને આવી છું, મેંગો કુલ્ફી. ખૂબ જ ઓછી સામગ્રીથી ગેસ ચાલુ કર્યા વગર બનાવવાની છે. એની સામગ્રી જે છે તે આ મુજબ રહેશે. તો ચાલો એકદમ સરળ રેસીપી મેંગો કુલ્ફીની રેસીપી બનાવવા માટે આપણને જોશે મેંગો પાકી કેરી લીધી છે, જે 300 ગ્રામ જેટલી લીધી છે અને સારી રીતે છોલી ધોઈને સમારી લીધી છે. મિક્સર જારની અંદર તમારે બધી કેરી અહીંયા આગળ ઉમેરી દેવાની છે. ત્યાર પછી કન્ડેન્સ મિલ્ક માર્કેટમાં ઇઝીથી મળી જ જાય છે, તે લેવાનું છે, જે 3 મોટી ચમચી લીધું છે. તમે કન્ડેન્સ મિલ્કની જગ્યાએ અહીંયા આગળ ખાંડનો ઉપયોગ કરી શકો છો, પણ તમારે થોડું દૂધ પણ ઉમેરવું પડશે. અહીંયા આગળ હવે આપણે મિલ્ક પાવડર લેવાનો છે, જે 2 મોટી ચમચી લીધો છે, એ પણ ઇઝીથી માર્કેટમાં મળી જાય છે. હવે ફ્રેશ ક્રીમ અડધા કપ જેટલી લીધી છે, જે અમૂલની આવે તે લીધી છે, પણ તમારી પાસે ઘરની ફ્રેશ મલાઈ હોય તે તમે લઈ શકો છો. તો બધી ક્રીમ આની અંદર ઉમેરી દેવાની છે. તો હવે મિક્સરમાં બધું એકસાથે ઉમેરી દીધું છે. ત્યાર પછી હવે આપણે થોડો ટેસ્ટ ફ્લેવર માટે ઇલાયચી પાવડર લીધો છે, જે અડધી ચમચી જેટલો ઉમેર્યો છે. બસ હવે બધી સામગ્રી ઉમેરાઈ ગઈ છે. હવે મિક્સરનું ઢાંકણ તમારે બંધ કરી અને એકદમ સરખી રીતે બ્લેન્ડ કરી લઈ લેવાનું છે. તો એકદમ પરફેક્ટ આ બ્લેન્ડ થઈ ગયું છે. તો હવે આપણું આ ગુલ્ફીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. છે ને એકદમ ઇઝી, બસ મિક્સરમાં નાખો, ક્રશ કરો અને એકદમ પરફેક્ટ હવે આ તૈયાર થઈ ગયું છે. હવે તમારે એને સેટ કરવા મૂકવાનું છે. તો ગુલ્ફીના મોલ્ડ લઈ લેવાના છે. ગુલ્ફીના મોલ્ડ ના હોય તો તમે કપમાં સેટ કરી શકો છો. પેપર કપ આવે એમાં પણ સરસ ગુલ્ફી બને છે. તો બસ તમારે આ રીતે મોલ્ડમાં ભરી લેવાનું છે એકદમ સરખી રીતે. આ રીતે બધા જ તમારે મોલ્ડને બેટર જે આપણે તૈયાર કર્યું છે સરખી રીતે ભરી અને તૈયાર કરી લેવાનું છે. હજુ સુધીને Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અને અહીં આગળ મેં બધા જ મોલ્ડ ભરી લીધા છે, તમે જોઈ શકો છો. બસ તો હવે તમારે ફોઇલ પેપરથી કરી લેવાનું છે, જેથી ઉપર બરફ ના જામે. તો જેથી તમારે આ રીતે ફોઇલ પેપર સરખી રીતે પેક કરી લેવાનું છે. તો અહીં આગળ મેં બધા જ કુલ્ફી મોલ્ડની અંદર ફોઇલ પેપર લગાવીને તૈયાર કરી દીધું છે. હવે એના ઢાંકણ લગાવી દેવાના છે અને સ્ટીક લગાવી દેવાની છે. અને તમારે આને ફ્રીઝરમાં 6થી 7 કલાક માટે ફ્રીઝ થવા દેવાની છે, એટલે સરસ આપણી કુલ્ફી સેટ થઈ જશે. તો અહીં આગળ એકદમ સરખી રીતે ફ્રીઝ થઈ ગઈ છે. તો ચાલો હવે એકદમ ઠંડી ઠંડી કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. હવે બાળકોને બપોરે કુલ્ફી ખાવાનું મન થાય ઠંડુ કંઈક, તો તમારે આ રીતે કુલ્ફી બનાવીને રાખવાની છે. નેચરલ વસ્તુથી બનાવી છે, કોઈ પણ કેમિકલ આપણે યુઝ નથી કર્યું છે ને એકદમ સરસ કુલ્ફી. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે. બનાવીને ટ્રાય કરીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો. અને હજુ સુધીને તમે અમારા વિડીયોને લાઇક ના કર્યો હોય તો સૌથી પહેલાં લાઇક જરૂરથી કરજો. મળીશું એક આવા જ આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.